હવે પરદાન બોલાવે ગોરદેવ આવો જોરે,
પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આવો તમે રાજ દરબાર. પરદાન બોલાવે ગોરદેવ આવો જોરે.
એ આવો તમે એ આવા રાજને દરબાર. પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજ રજવાડી ગોરદેવ આવીયા રે.
એવા રજવાડી ગોરદેવ આવીયા રે.
આયા રાજ દરબાર. પરદાન બોલાવે ગોર આવીયા રે.
આવી ઊભા એ રાજને દરબાર. રજવાડી રજવાડી ગોરદેવ આવીયા રે.
જય નારાયણ મહારાજ.
જય નારાયણ ભૂદેવ.
બાપુ કોઈ દિવસ નહીં, અને હાલ મને રાજની માલિપા બોલાવવાનું કોઈ કારણ?
અરે હા ભૂદેવ, તમને બોલાવવાનું કારણ એક જ છે કે મારી દીકરી સગુણા અઢાર વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. આ ટકોને નાળિયેર લઈ તમારે દેશ વિદેશ વ્યવસાય માટે જવાનું.
બહુ સારું મહારાજ.
પણ હા ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ન જતા.
ભલે મહારાજ, તમારે પણ એક મને વચન આપવું પડશે કે જે જગ્યાએ નાળિયેર દઈને આવું એ તમારે કબૂલ અને માન્ય રાખવું પડશે મહારાજ.
અરે હા ભૂદેવ, એનું હું તમને આ વચન આપું.
તો લાવો બાપુ વચન પેલા. બાપુ આમાં રાજનું કામ કહેવાય. રાજા જ મળે, બેન સગુણનું નાળિયેર મારા હાથમાં સોંપી દીધું. દેશ ફેર્યો, પરદેશ ફેર્યો, ઘણા બધા રજવાડા ફેર્યો. જ્યાં મને મૃત્યુ ગમે ત્યાં મને રજવાડું ગમતું નથી. જ્યાં મને રજવાડું ગમે ને ત્યાં મને મૃત્યુ ગમતો નથી. બાપુએ ના પાડી પિંગલગઢ નહીં જતા. નહીં જવાનું કારણ રાજા અજમલ અને રાજા પઢિયારને વીસ વીસ વર્ષોથી વેર ચાલી રહ્યા છે. વેરની વસૂલાત ક્યારે વળે? કાં તો કોઈ દીકરી દીધે વેર વળે, કાં તો કોઈ દીકરી લીધે વેર વળે. એ આજ નાળિયેર ધારે ને તો વેરીમાંથી વેવાય બનાવે, અને કદાચ આજ નાળિયેર ધારે ને તો વેવાયમાંથી પાછા વેરી બનાવે.
આજ નાળિયેર લઈ પિંગલગઢ જાઓ. રાજાને વાત કરી, આ નાળિયેરનો સ્વીકાર એમના દીકરા સાથે કરાવું અને વેરીમાંથી જો વેવાય ન બનાવું ને એ તો તો ભૂદેવનો દીકરો મટી જાવ. માટે લઈ પિંગલગઢ જાઓ, લઈ પિંગલગઢ જાઓ. પોકણ ગઢથી ગઢથી પોકણ ગઢથી કર દે ચાલિયા રે.
પોકરણગઢથી ગોર દેવાલિયા રે.
આલા પિંગલ ગઢ વયા જાય, પોકણ ગઢથી કર દે ચાલિયા.
પોકરણગઢથી ગોર દેવા એ હાલિયા.